સુરતના કોસંબાના તરસાડીમાં ગટરમાંથી મળેલી સૂટકેસમાંથી મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. સુરત જિલ્લા પોલીસે ઝીણવટભરી તપાસ કરીને આ મહિલાના હત્યારાને દિલ્હીથી ઝડપી પાડ્યો છે. સુરતના કોસંબાના તરસાડી વિસ્તારમાં ગટરમાંથી એક સૂટકેસ મળી આવી હતી કે જેથી સ્થાનિકે પોલીસને જાણ કરી હતી. પોલીસે સૂટકેસ બહાર કાઢીને જોતા અજાણી મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો અને તેની હત્યા કરીને તેનો મૃતદેહ સૂટકેસમાં ભરીને ફેંકી દેવાયો હોવાનું બહાર આવ્યું હતું.
આ આ જે આરોપી છે એ આ મહિલા જે કાજલ દેવી, જે પણ મુઝફ્ફરપુર જિલ્લો બિહારના છે, અને એ લોકો આશરે આઠ નવ મહિના પહેલાં જ્યારે આ આરોપી રવિકુમાર શર્મા દિલ્હી ખાતે હોટલમાં કામ કરતા હતા ત્યારે સોશિયલ મીડિયાથી એકબીજાના સંપર્કમાં આવેલા.
હત્યાનું મુખ્ય કારણ શું?
ત્યારબાદ એમને મિત્રતા થયેલી, મિત્રતા પ્રેમ સંબંધમાં પરિણમેલી અને ત્યાં એ લોકો રહેતા હતા. ત્યારબાદ જે આરોપી છે અને મહિલા જે કાજલ દેવી છે એની સાથે મેરેજ કરવા માગતી હતી અને આરોપી ત્યાંથી ભાગી અને આવી ગયેલા. શરૂઆતમાં એને આ જે મહિલા છે એનો ફોન બ્લોક લિસ્ટમાં મૂકી દીધેલો અને ત્યારબાદ મહિલાની સાથે ફરીવાર એના કોન્ટેક્ટ થયા અને મહિલા એ સમયગાળા દરમિયાન અહીંયા જે કોસંબા જે રૂમમાં રહેતા હતા ત્યાં બે ત્રણ વખત મહિલા આવેલી છે પોતાના બાળક સાથે, અને છેલ્લે જ્યારે આવી ત્યારે મહિલાને આ રવિ ઉપર એવો પણ શક હતો કે અન્ય સ્ત્રીઓ સાથે પણ એના સંબંધ છે અને એ બાબતમાં એ લોકો વચ્ચે ઝઘડા થતા હતા. અને આ ઝઘડાના પરિણામે રવિકુમાર શર્માએ એનું ગળું દબાવી દીધેલું અને ગળું દબાવી દેતા આ મહિલા જે છે કાજલ દેવી એનું મૃત્યુ થયેલું. મૃત્યુ થયા બાદ એનું જે બાળક છે એ એના એક મિત્રને ત્યાં એ મૂકી આવેલા, બાળકને નાસ્તો કરાવી અને પછી ત્યાંથી એક ટ્રોલી બેગ ખરીદી અને ટ્રોલી બેગ ખરીદી અને આ જે ઘટના છે એને અંજામ આપેલો, જેની અંદર બોડી પેક કરી અને જે તે જગ્યાએ છુપાવવાના ઈરાદે એ મૂકી આવેલા. પરંતુ ગણતરીના કલાકોની અંદર જ અમારી ટીમે આ ઘટનાને ખૂબ ગંભીરતાથી લઈ ડીવાયએસપી સરવૈયાજીની, કામરેજ ડીવાયએસપી જે અમારા સરવૈયાજી છે એમના સુપરવિઝનમાં અમારી આ તમામ ટીમો કામ